રાહુલ ગાંધીની Gujarat માં ન્યાય યાત્રાનો અંતિમ દિવસ છે. સુરતના માંડવી તાલુકામાંથી આ ન્યાય યાત્રા શરૂ થશે. સરદાર નગરી બારડોલી ખાતે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. માંડવી, બારડોલી તાલુકામાં યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. સરદાર સ્વરાજ આશ્રમની મુલાકાત લેશે Rahul Gandhi. બારડોલી બાદ વ્યારા, સોનગઢ થઈ મહારાષ્ટ્ર પહોંચશે યાત્રા.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો આજે Gujarat માં અંતિમ દિવસ છે, ત્યારે હાલ રાહુલ ગાંધી માંડવીથી નીકળી અને સરદાર નગરી બારડોલી ખાતે થોડી જ વારમાં પહોંચશે. ત્યારે જે સરદાર નગરી છે, જે સરદાર આશ્રમ આવેલું છે, તેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે સરદાર આશ્રમ છે તેની મુલાકાત લેવાના છે, તેને લઈને હાલ બારડોલી વિસ્તારમાં જે સમર્થકોનો જમાવડો છે. હાલ આપણી સાથે અહીંના સ્થાનિક આગેવાન છે, કોંગ્રેસી નેતા છે સ્નેહલભાઈ. સ્નેહલભાઈ, જણાવો, આજે Gujarat માં અંતિમ દિવસ છે, કઈ રીતે બારડોલી નગરીને એ કરવામાં આવશે રાહુલ ગાંધીની સામે?
હાલ માંડવીથી નીકળીને રાહુલજી સરદાર નગરી બારડોલીમાં આવી રહ્યા છે અને સરદાર સાહેબને સ્વરાજ આશ્રમ પર નમન કરશે અને ત્યાર પછી એમની ગાડીમાં રેલી આકારે સરદાર ચોક સુધી જનાર છે અને ત્યાર પછી એ વ્યારા જનાર છે. અને આવનારી લોકસભા તો સમજ્યા, પરંતુ ભારત જોડો ન્યાય યાત્રા મુખ્ય ઉદ્દેશ્ય છે અને પાંચ ન્યાયની વાત જે કરી રહ્યા છે તેની આપણે ચર્ચા કરીએ તો દરેકને સરખો ન્યાય મળે, દરેકને જે કંઈ એમની સાથે અન્યાય થઈ રહ્યો છે, આજની તારીખમાં જે પરિસ્થિતિ છે, નિમ્ન વર્ગની પરિસ્થિતિ છે, આદિવાસીઓ સાથે જે અન્યાય થઈ રહ્યો છે, મહિલાઓ સાથે જે અત્યાચાર થઈ રહ્યા છે, તે બધાની વિરુદ્ધમાં અને સાથે મળીને નફરતની બજારમાં મોહબ્બતની દુકાન ખોલવા માટે રાહુલજી આવી રહ્યા છે, એટલા માટે અમે સૌ ખૂબ ઉત્સુક છે.
જી, ચોક્કસથી.
પણ ત્યાં અમારા ફોન બિઝી હોય કામમાં ને કામમાં, કારણ કે અમારે તો લાઈવ વાળું ચાલતું હોય,
તો આ જે સ્થાનિક લોકો છે જે રાહુલ ગાંધીના આગમનને લઈને ખૂબ જ ઉત્સુક જોવા મળી રહી છે. ખાસ હું વાત કરું તો કેમેરામેનને કઈ દ્રશ્યો બતાવે.
બરાબર કે? હા સ્નેહલભાઈ,
ખાસ આ સરદાર આશ્રમ છે, સ્વરાજ આશ્રમ, ત્યાં જે સરદાર વલ્લભભાઈ પટેલ હતા તેમની સ્મૃતિઓ છે અને તેને જ લઈને હાલ Rahul Gandhi છે તે અહીં મુલાકાત કરવાના છે.
એક જ એક જ લગાવજો. આપણે સીટુ રાજબાબાની જ બાઇટ કરવાની, એટલે તમારા માઇકમાં કે ગમે ત્યાં ભેરવાતું હોય ને આયરવા એને ભેરવી લેજો.
મહત્વનું છે કે હાલ જે રીતે માંડવીથી નીકળી અને બારડોલી સરદાર સ્વરાજ આશ્રમ ખાતે હાલ યાત્રા થોડા ક્ષણોમાં આવી પહોંચશે, તેને લઈને હાલ તમામ પ્રકારનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત હાલ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. સ્થાનિક જે નેતાઓ છે તે અહીં રાહુલ ગાંધીની એક ઝલક જોવા માટે પણ ઉમટી પડ્યા છે. ત્યારે અહીં જાહેર સભાને પણ Rahul Gandhi થોડી ક્ષણોમાં સંબોધન કરશે. સંદીપ વસાવા, ઝી મીડિયા, બારડોલી, સુરત.
નિકો ભેરવી ગાડી
તો આ હતા અત્યાર સુધીના ખાસ સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો ZEE 24 Kalak. નમસ્કાર.